વેસ્ટર્ન વડોદરા નવરાત્રી મહોત્સવ 2025માં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રી એટલે માત્ર એક ઉત્સવ નહીં, પણ આનંદ, ભક્તિ અને સંસ્કૃતિનો મેળો છે. દરેક વર્ષે 9 દિવસ નવ રૂપે માતાજીની આરાધના કરીએ છીએ. વેસ્ટર્ન વડોદરા ખાતે યોજાતી નવરાત્રી મહોત્સવ 2025 પણ ચોક્કસ એવા જ ઉત્સાહ અને સાચી પરંપરા સાથે ઉજવાઈ રહી છે. વેસ્ટર્ન વડોદરા નવરાત્રી મહોત્સવ 2025, જે ગરબાને માત્ર નૃત્ય નહીં પણ સમાજ માટે એકતા અને સંસ્કૃતિનો સંદેશ આપે છે. એક એવું સંસ્કૃતિમય મંચ છે જ્યાં ખેલૈયાઓને ભક્તિનો અહેસાસ થાય છે, પરંપરાના મિલાપનો આનંદ મળે છે અને સન્માન સાથે કલાકો સુધીનો ઉત્સાહ અને મીઠો અનુભવ મળે છે. સાંભળો શું કહ્યું આયોજકોએ.
છેલ્લા 3 વર્ષથી વેસ્ટર્ન વડોદરા નવરાત્રી મહોત્સવ ભાયલી ટીપી 1માં સતત ગરબા કરી રહી છે અને ખૂબ સફળતા મળી છે. અને ખાસ કરીને આ વર્ષે અમારી સાથે હેમાલીબેન વોરા, જે વડોદરાના બહુ પ્રખ્યાત ગરબા ગાયક છે અને લોકો ગરબે ઝૂમી રહ્યા છે. આજે આપ નિહાળી શકો.
હું અમારી ગ્રાઉન્ડ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે એટલા ઓછા સમયમાં, ટૂંક સમયમાં ખેલૈયાઓ માટે એટલું સરસ ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે કે ખેલૈયાઓ બહુ મજાથી રમી રહ્યા છે. Thank you, ground team.
આજે વેસ્ટર્ન વડોદરા નવરાત્રી જે ટીપી 1માં યોજાઈ રહી છે, ત્યાં ખૂબ સરસ રીતે અમારા વિસ્તારની બહેનો, માતાઓ અને નાની બાળકીઓ, દીકરીઓ, બધા જ મારા વિસ્તારના લોકો ખૂબ આનંદ લઈ રહ્યા છે. અને મારી નમ્ર વિનંતી છે વિસ્તારના સૌ લોકોને, ભાયલી ટીપી 1 કે 1, 2, 3, 4 ટીપીના, કે બધા આવો અને મારી દીકરી મારે આંગણે નો કોન્સેપ્ટ અમે રાખેલો છે અને અમારા ગરબામાં આવી અને ખૂબ સુંદર લાભ લો એવી અમારી અપેક્ષા.